અને વલસાડના છીપવાડ અંડરપાસમાં પણ કાર ફસાઈ ગઈ. અંડરપાસમાંથી પસાર થતી વખતે આ કાર પાણીમાં ફસાઈ ગઈ હતી. ચાલક અને કારનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો છીપવાડ અંડરપાસમાં પાણી ભરાતા કાર ફસાઈ ગઈ હતી. જો કે અવિરત વરસાદ વલસાડમાં વરસી રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જાવેદ ખાન અમારી સાથે જોડાયા છે. જાવેદ, ધોધમાર વરસાદ વલસાડમાં અને અંડરપાસમાં કાર ફસાઈ ગઈ.
હા જી, બિલકુલ સાચી વાત છે. વહેલી સવારથી જે પ્રકારે હવામાન વિભાગની આગાહી હતી તે પ્રકારે વલસાડ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે જે છે વલસાડના છીપવાડ અંડરપાસ જે છે એ પાણીથી ભરાયો છે અને જેમાં એક કાર ચાલક નીકળવા જતા તેની કાર અંડરપાસમાં બંધ થઈ ગઈ હતી અને ત્યારબાદ જે છે કાર બહાર કાઢવાની તેને કોશિશ કરી હતી, પરંતુ કાર જે છે અંદર ફસાઈ હતી. પરંતુ સ્થાનિકો દ્વારા જે છે ટેમ્પોના દોરડા વડે જે છે કારને બહાર બાંધીને બહાર કાઢવામાં આવી હતી અને કાર ચાલકનો બચાવ થયો હતો.
આભાર માહિતી માટે.